પ્રથમના 33ના વચનામૃતની અંદર મુક્તાનંદ સ્વામી શ્રીજી મહારાજને એક પ્રશ્ન પૂછે છે કે ભગવાનને પ્રસન્ન કરવા માટે એવા અનેક સાધનો છે, પણ એવું એક કયું એવું સાધન છે કે જેનાથી બધા સાધન આવી જાય? મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન આપણા બધા માટે જ પૂછ્યો છે. શ્રીજી મહારાજ એ વખતે વાત કરે છે કે ભગવાનનો દ્રઢ આશરો, એ સાધનની અંદર બધા જ સાધનો ભગવાનને પ્રસન્ન કરવા માટે આવી જાય છે. પછી મહારાજ વાત કરે છે કે આશરો ત્રણ પ્રકારનો આશરો છે. એક મૂઢપણાનો આશરો, બીજું પ્રીતિ અને ત્રીજી વાત છે સમજણ. મહારાજ પોતે આ ત્રણ વાત કરે છે. સ્વાભાવિકપણે દરેક જે મુમુક્ષુ હોય તો એની ક્ષમતા પ્રમાણે આ લગભગ આ ત્રણ કેટેગરીમાંથી એક કેટેગરીમાં સેટ થઈ જાય છે. મૂઢપણાનો આશરો, એમાં કોઈ બુદ્ધિ નહીં, એમાં બીજી કોઈ જ્ઞાનની વાતો નહીં, પણ જેમ આપણે લીમડાનો નિશ્ચય થઈ ગયો કે આ લીમડો છે, પછી ગમે તેવી પરિસ્થિતિ સર્જાય અને આપણને કોઈ કહે કે આ લીમડો નથી, તો એવું આપણે ક્યારેય માનીએ નહીં. મૂઢપણાનો નિશ્ચય.